બધા જ ધર્મપ્રેમી ભક્તજનોને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. ભક્તો, મારી આ યુટ્યુબની Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. ભક્તો, આ ચેનલમાં તમને દરરોજ ધાર્મિક વિડીયો અને જ્ઞાન વાર્તા તેમજ વાર તહેવારનો વિડીયો જોવા મળશે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં વાર તહેવારનું મહત્ત્વ અલગ જ છે. તો બીજા ધર્મપ્રેમી ભાઈ બહેન સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. આજના આપણા આ વિડીયોમાં આપણે સાંભળીશું 12 પૂર્ણિમાનું મહત્ત્વ અને એ દરેક પૂર્ણિમા કોને સમર્પિત છે તે વિશે પણ જાણીશું અને પૂર્ણિમાના દિવસે તમે કયા મંત્રનો જાપ કરી શકો અને કઈ કથા વાર્તા સાંભળી શકો એ પણ આપણે સાંભળીશું. આપણા હિન્દુ ધર્મમાં દરેક પૂર્ણિમા કોઈને કોઈ દેવને સમર્પિત છે. કારતક માસ પૂર્ણિમા દેવ દિવાળી છે તો દેવોને સમર્પિત છે. માગસર માસની પૂર્ણિમા દત્તાત્રેય ભગવાનનો જન્મદિવસ છે તો એ ભગવાન દત્તાત્રેયને સમર્પિત છે. પૌષ માસની પૂનમ શાકંભરી દેવી જયંતી હોય છે તો એ દેવીને સમર્પિત છે. અને મહા માસની પૂનમે ભૈરવ જયંતી હોય છે અને મહા માસની પૂનમનું સ્નાન અને દાનનું મહત્ત્વ પણ ખૂબ છે. ફાગણ માસની પૂનમે હોળી હોય છે. ત્યાર પછી ચૈત્ર માસની પૂર્ણિમા એ હનુમાન જયંતી હોય છે તો એ હનુમાન દાદાને અર્પણ છે. વૈશાખ માસની પૂર્ણિમા બુદ્ધ જયંતી હોય છે તો એ બુદ્ધદેવને અર્પણ છે. જેઠ માસની પૂર્ણિમા વટ સાવિત્રી વ્રત હોય છે તો સત્યવાન સાવિત્રી અને યમરાજને સમર્પણ છે. અષાઢ માસની પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા કહેવાય છે તો એ પૂર્ણિમા ગુરુઓને સમર્પિત છે. શ્રાવણ માસની પૂર્ણિમા એ રક્ષાબંધન હોય છે તો એ ભાઈ બહેનના તહેવાર હોવાથી ભાઈ બહેનને સમર્પિત છે. ભાદરવા માસની પૂનમ એ પિતૃદેવને સમર્પિત છે. આસો માસની પૂનમ એ શરદ પૂનમ હોય છે તો એ ભગવાન કૃષ્ણને અને શરદોત્સવને સમર્પિત છે. આ રીતે 12 પૂર્ણિમાનું અલગ અલગ મહાત્મ્ય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમે ચંદ્રના ઓમ સોમ સોમાય નમઃ મંત્રના જાપ કરી શકો અથવા સત્યનારાયણની કથા કરવી હોય તો એ પણ કરી શકો. જે મનુષ્ય પૂર્ણિમાનું વ્રત કરે છે તેને માનસિક કષ્ટમાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી પારિવારિક કલેહ અને અશાંતિ મટે છે. પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા કરવાથી સર્વદોષમાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી વૈવાહિક કષ્ટો મટે છે અને પૂર્ણિમાની તિથિ એવી છે કે જેમાં આપણે ઘણા શુભ કાર્યો પણ કરી શકીએ છીએ. પૂર્ણિમાના દિવસે રાહુ ગ્રહનો જન્મ થયો હતો એવું પુરાણોમાં કહેવામાં આવે છે, તો તમે દાન જપ કરી અને રાહુ ગ્રહને પણ શાંત કરી શકો છો.
અને દરેક પૂર્ણિમા રહેવાથી અલગ અલગ દેવી દેવતાના આશીર્વાદ તો મળે જ છે, સાથે ચંદ્રદેવ, મહાદેવ તેમજ મહાલક્ષ્મી અને નારાયણના આશીર્વાદ પણ મળે છે. મિત્રો, તમે રહી શકો તો પૂર્ણિમાનું વ્રત અવશ્ય કરવું જોઈએ, જેથી ઘરમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. અને તમને જે દેવી દેવતામાં આસ્થા હોય તેની પૂનમ પણ તમે કરી શકો છો. અને મિત્રો, આ પૂનમનું મહત્ત્વ અનેરું છે અને એ પૂનમનું મહત્ત્વ ચંદ્રદેવને લીધે છે અને ભગવાન કૃષ્ણના લીધે છે, કારણ કે ભગવાન કૃષ્ણએ જે ચંદ્રવંશ હતો એમાં જન્મ લીધેલો છે, તેથી એ ચંદ્રવંશી યાદવ કહેવાયા છે. તો ભક્તો, ભગવાન કૃષ્ણની, ચંદ્રદેવની, મહાદેવની, મા લક્ષ્મી અને વિષ્ણુદેવની સદાય આપ પર કૃપા બની રહે તો આપણે એવી પ્રાર્થના કરીશું. અને મિત્રો, તમને આ વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો તથા તમારે વધુમાં કયો વિડીયો જોવો છે અથવા તો કયા ભગવાન વિશે સાંભળવું છે અથવા તો કઈ દેવી દેવતાઓની વાત સાંભળવી છે તે કોમેન્ટ અવશ્ય કરજો. અને ફરી મળીશું આવા નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ. બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ.